અસામાજિક પ્રવૃત્તિ વધ્યાની ફરિયાદો બાદ હવે પાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે કમાઠી બાગ અને વડોદરાના ગોત્રી ગાર્ડનમાં પ્રવેશવાર રજિસ્ટરમાં એન્ટ્રી કરવી પડશે વડોદરા મહાનગરપાલિકા હસ્તકના કેટલાક બગીચાઓમાં અસામાજિક પ્રવૃત્તિ વધી હોવાની ફરિયાદો બાદ બે બગીચાઓમાં પ્રવેશવાર રજિસ્ટરમાં એન્ટ્રી કરવાનો નિર્ણય લેવાયો છે મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક લગભગ એકસો ને ત્રીસ જેટલા બગીચાઓ છે વડોદરામાં જેમાં કેટલાક બગીચાઓમાં અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો છે જેની ફરિયાદો પણ તંત્રને મળી હતી ખાસ કરીને કમાટી બાગમાં સિક્યુરિટીના જવાનો પણ સાથે ચોક્કસ સત્તો દ્વારા દાદાગીરી કરાતી હતી જેને લઈને ગાર્ડનમાં આવતી મહિલા અને દીકરીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને બગીચાઓમાં આવતા મુલાકાતીઓ માટે રજિસ્ટરમાં એન્ટ્રી કરાવવાનો નિર્ણય કમિશનર દ્વારા લેવાયો છે જેમાં કમાટી બાગ અને ગોત્રી ગાર્ડનમાં શરૂઆત કરવામાં આવી છે આગામી દિવસોમાં બાકીના અન્ય એકસો ને ગાર્ડનમાં નિયમ લાગુ પડશે નોંધનીય છે કે બગીચામાં આવતા લોકોની ઓળખ અને મુલાકાતીઓનો આંકડો જાણી શકાય તે માટે આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે મ્યુનિસ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર ડાયરેક્ટર શ્રી પાર્કિંગ ગાર્ડન સિક્યુરિટી તમા સાહેબના સૂચન મુજબ શહેરના ચાર ગાર્ડનની અંદર વિઝિટરો સહેલાણીઓની એન્ટ્રી કર્યા બાદ રજિસ્ટરમાં એન્ટ્રી કર્યા બાદ તેઓની અંદર એન્ટ્રી આપવાનું નક્કી કરેલ છે અને નોંધણી શરૂ કરે છે

શંકાસ્પદ વ્યક્તિ માલુમ પડે થી નજીકના પોલીસ સ્ટેશન અને કમાટી બાગની અંદર જે સી ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરે તેમને બોલાવી અને નિયમ મુજબ તે પણ કાર્યવાહી કરવામાં આવશે કેટલા ગાર્ડનોમાં ચેકિંગ કરવામાં આવશે કેટલા ગાર્ડનોમાં અત્યારે હાલ આજથી કમાટી બાગ લાલબાગ ગાર્ડન અને સ્કલ્પ્ચર ગાર્ડન અને ગોત્રી ગાર્ડન ની અંદર આથી ચાલુ થયું